જય ગિરનારી, નમો નારાયણ. હું મહેશગીરી બાપુ, ગિરનારી અન્ન ક્ષેત્ર ગુરુ દત્તાત્રેય સંસ્થાન, એના વતી આપ સૌને નમો નારાયણ કરું છું. આ વખતે મહાશિવરાત્રિનો મેળો ખૂબ ભવ્ય અને દિવ્ય થવા જઈ રહ્યો છે, ત્યારે હોઈ શકે કે આ મેળામાં ભક્તો અને જનતાનો ખૂબ ઘસારો હોઈ શકે. તો ગિરનાર તળેટીના અંદર વસતા આજે જગ્યાધારીઓ કે નાના ઝૂંપડીવાળા કે નાની જગ્યાઓ હોય, ઘસારો વધી જવાના લીધે કદાચ એવું બને કે આપણા ત્યાં જે આવેલા ભક્તો છે, જનતા છે, એને પ્રસાદ આપવામાં કોઈ ઉણપ ના રહે. તો હું બધા જ જગ્યાધારીઓ જેટલા છે એ બધા ઝૂંપડીવાળા નાના નાના સાધુઓને બધાને અપીલ કરવા માગું છું કે આપણા ગિરનારમાંથી કોઈ પણ ભક્ત ભૂખ્યો ન જાય એ આપ ધ્યાન રાખવું. આપ સૌને કંઈ સામાનની, કરિયાણાની ને કંઈ જરૂરિયાત હોય તો અહીંયા જે ગિરનારી અન્ન ક્ષેત્ર છે ત્યાં ઓફિસ છે, ત્યાં સમીરભાઈ, સાગરભાઈ એ હશે અથવા તો ભૂતનાથ મહાદેવમાં હિમાંશુભાઈ હશે ઓફિસમાં, ત્યાં જજો અને જે સામાન જોઈએ આપને નાની નાની જગ્યાઓમાં એ સામાન ત્યાં લખાવી દેજો. આપના ત્યાં એ સામાન પહોંચતું કરવાની પ્રયત્નો પૂરા કરશું. પણ આપણા ગિરનારમાંથી કોઈ પણ ભક્ત ભૂખ્યો ન જાય એનું ધ્યાન રાખજો. આ મેળો એક દિવ્ય થાય એના માટે હું આપ સૌને અપીલ કરું છું ને બધા આનંદથી આ મેળો માણશું. જય ગિરનારી, દત્ત ભગવાનની જય, ભવનાથ વસ્ત્રાપથેશ્વર મહાદેવની જય.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.